તુલસીદાસે પણ એ જ કહ્યું કે સુરપુર એટલે દેવતાનો લોક. કે છે ને દેવતા લોકમાં ગયા. આ તમે બધા દેવતા લોકમાં જ બેઠા છે. આ બેઠા છે ને બધા. આ અમેરિકા કહો, લંડન કહો, બીજા કેનેડા કહો, બીજા મોટા દેશો છે અત્યારે, એમાં કેટલું સુખ છે. વૈભવ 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 બધું ચાલુ. આ સારું થાય. અત્યારે આમ થાય તો કંઈક ફરતા રહે. હવે આવો ઉત્સવ હોય ને આપણે ફરવા જતા રહીએ, શું કામમાં આવે? અને કેટલાક વળી બીજે બુકિંગ કર્યું હોય તો ત્યાં જતા રહે. પણ જ્યારે કહેવાનું શું છે કે એમ આપણી પાસે છે તેનો વિચાર આવે, પણ છે બધે ત્યાં સુખ લેવા જઈએ, ત્યાં સુખ નથી તો આંટો મારીને પાછા આવીએ, પૂછું ભજીયા ખાઈને કંઈ આવીએ, બે હજારના કંઈ પેલા નાટક સિનેમા જોઈ લઈએ કે બે બાટલીઓ પીને આવીએ. બધું કરવાનું તો કંઈ છે જ નહીં. એ સિવાય થાય શું છે? કશું થાય છે? તારા તો ભગવાનનું દર્શન થયા, સુખ થયું, કેટલી આપણા એ થયા, પૂજા થઈ, કેટલો આનંદ થયો. ભગવાનના દરબારમાં બેઠા છે એ હગડા ટેક બધા. તો કહેવાનું શું, કોઈ ઉપાધિ જ નથી અત્યારે અહીંયા. બહાર જેટલી છે એટલી છે, પણ અહીંયા આવ્યા એટલે આપણે શાંતિ થઈ ગઈ. તો કહેવાનું એમ ભગવાનની પાસે છે અને ભગવાનના સંતની પાસે છે. સુરપુર એટલે દેવતાનો લોક, સુરપુર નરપુર એટલે આપણે બેઠા છીએ, આ મૃત્યુ લોક જેને કહેવાય. આ લોકનું નામ શું છે? મૃત્યુ લોક જ. જન્મ્યા ત્યાંથી જરૂર જાનો મરવાનું છે માથેજી, આવ્યા ત્યારે શું લાવ્યા ને શું લઈ જાશું સાથેજી. આવ્યા ત્યારે કંઈ લઈને હતા, માતાના ઉદરમાંથી બહાર નીકળ્યા, રોતા રોતા નીકળ્યા મુઠ્ઠીઓ વારીને. નાનું બાળક હોય ને મુઠ્ઠી વારી હોય ને ઉ રડ્યા કરે, રોતું રોતું આવે ને બધું એવી. આવ્યા ત્યારે કંઈ હતા નહીં, મુઠ્ઠીઓ વારીને આવ્યા હતા. અને ગયા ત્યાર પછી આપણે બધું ઘણું ઘણી આપણી સામગ્રી હોય, પણ જ્યારે ડેડ બોડી છે અને એને પછી બાંધીને લઈ જાય, અહીં તો કફનમાં નાખે છે, પછી એ બાંધીને બધું નાખે. એની ઉપર જરા સારી જન હોય, સારા કપડાં ઉતારી લે ને બીજો મૂકે કે તું એટલું લઈ જાય નહીં અહીંથી. કારણ કે મારે લઈ જવું પણ તમને લેવા નહીં દે, હગાવાલા નહીં લેવા દે, બધું ઉતારી લે છે સારામાં સારી રીતે પ્રેમથી. એટલે કહેવાનું કે કશું આપણે લાયા આયા નથી, અરે લાયા નથી ને લઈ જવાના પણ નથી. પેલી ઠાઠડી બાંધે છે ને આમ ખુલ્લા હાથ રાખે, એટલે બાંધે શા માટે? બતાવે છે બધાને, ભાઈ જો આ હું આ બધી મારી મિલકત જમીન જે હોય મૂકીને જઉં, કશું લઈ જતો નથી. એટલે કહ્યું છે કે સ્વામી કે આપણે બધું આપણે વિચારીએ છીએ, એટલે જે ભગવાને આપ્યું છે ત્યાં સુધી એને વાપરવું, સારા કામમાં વાપરવું, સારો ઉપયોગ પણ કરવો. એટલે કોઈ વસ્તુ શાસ્ત્ર નથી નિષેધ કર્યો, કશું કમાશો નહીં, ખાશો નહીં, પીશો નહીં, બોલશો, એવું કશું નથી. બધું કરો પણ ભગવાનને રાખીને કરો, ભગવાનને સંભાળીને બધું કરો, એટલું જ એમને કહેવાનું છે. બાકી તમે કહો ને તમે ભોગવો, તમારું છે ને તમારે કરવાનું છે, પણ એમાં ભગવાન છે એમને કહ્યું ને એ ભગવાનને સંભાળવા કે એમને પણ આપણે રાજી કરી શકીએ. એટલે એ દ્રષ્ટિએ આપણે જીવનમાં જોઈએ છે. એટલે એ ભગવાનને સંત છે એની પાસે સુખ ને શાંતિ છે, ત્યાં આવીએ ત્યારે કંઈક શાંતિ મળે. બળતો જળતો આત્મા સંત સરોવર જાય, સત્સંગરૂપી લહેરમાં તરત ટાઢો થાય. અહીં બેઠા છે ને ટાઢક છે ને, જો એકદમ ટાળક છે. અરે કહેવાનું શું છે કે ભગવાનને સંત પાસે જે તારે ઠંડક થાય અને બહાર પાર્ટીમાં જે તારે ઉદ્વેગ કરીને આવીએ અને કંઈક બીજી ધમાલ કરીને આવીએ. એટલે આવી બધી પ્રસ્તિ છે, જાણીએ છીએ, સમજીએ છીએ, એટલું મુકાતું નથી, ના લેવાતું નથી. ભગવાન છે આમ દેખાતા થઈ, ઊંચે જોઈએ છે, એટલે જે ઊંચે છે એ દેખાતા નથી, અહીંયા છે મનાતા નથી. એટલે કહેવાનું શું કે અહીં ભગવાન શ્રીજી મહારાજ સાક્ષાત બેઠા છે, પણ એને આપણે દેખાય તો પૂતળા છે કે નથી, ભગવાન છે સાક્ષાત. આપણે જેટલા હૃદયની ભક્તિ કરશું એટલું આપણને સુખ છે. એટલે એ રીતે સમજીને કે ભગવાનમાં સુખ છે, એટલે ભગવાન જ આપણું સર્વસ્વ છે. અને એનો આપણે ટાઈમ રાખવાનો, સવાર સાંજ જે કંઈ થતું હોય પૂજા પાઠ એ બધું કરવાનું. એ ક્યાં કહે છે કે 24 કલાક મારી પાસે બેસી રહ્યું કહે છે ખરા? પેલો ઓફિસમાં તો ગયા તો 10 કલાક બે હાડે ખરો, 2 કલાકે બે હાડે. અને આ વકીલ છે ને એ પણ તમને 2 કલાક, કારણ કે એ પાછું જાણે કે એને જરા થકવું થાય. એટલે એવા આ તો વકીલનું કામ એવું છે. અતુલ એવું ખરું કે નહીં? દરેક માણસ એવું છે કે કંઈક બે ડૉક્ટર પાસે જઈએ તો કલાક બે રાખે, અને ઓફિસમાં પેલા સરકારી ઓફિસરો છે ને તે ઓફિસરો બે કલાક અમથા જાણીને બેહાડે, કંઈક આનંદ ના હોય પણ બેહાડી રાખે. એટલે આપણે તો ગરજ મારે બેસી રહ્યા છે, પણ ભગવાનના દરબારમાં જાઓ તો ઓપન. ભગવાનના દરબાર કેવા છે? ઓપન. જેને જોઈએ તે આવો મોક્ષ માગવારે લોલ, આજ ધર્મ વંશીને દ્વાર, જેને જોઈએ તે આવો મોક્ષ માગવારે લોલ. જો ભગવાન શ્રીજી મહારાજ કહે છે, મારે દ્વાર તમે આવો. ધર્મ વંશી એટલે મારા નામ પિતાનું નામ ધર્મ અને ભક્તિ માતા, એટલે ધર્મને દ્વાર એટલે ભગવાનને દ્વાર, જે ભગવાનને માનતા એનો દ્વાર છે બધા. તો એ કહે તમે આવો, અમારો ઓપન છે, welcome. અને આપણે શું લખીએ? No admission without permission. આપણે એવા બધા રહ્યા છે કે લા તું તારું ક્યાં થઈ ગયું, તું તને આ બુદ્ધિ આપી એનાથી ત્યાં બાંધ્યું છે, તારું ઘર છે, પણ ત્યાં બાણ લગાડી દે અને એક રાખે કૂતરો, જે આવે એને અંદર જવાનું જ નહીં, કૂતરો જ ઊભો હોય, સ્વાગત કરનારો કૂતરો. કોઈ માણસ રાખવો એને બદલે આવું છે, અહીંયા જો સ્વાગતમાં તમારે તો મહારાજ આવો પધારો, બીજું ત્રીજું છે, અને દર્શન કરો, આ રીતે આવો, શાંતિથી કરો, બધું કરો. એ છે તોય પણ નીત અવાય નહીં. પેલું હોય ત્યાં દરરોજ જાય, કૂતરો ભસતો હોય, નવો ઓપરેશન ના કરે તોય મળવા જાય. એટલે આવી આપણી એ છે. એટલે એના માટે છે કે ભગવાને દ્વાર ખુલ્લા રાખ્યા છે કે જેને જોઈએ મોક્ષ માગવા, કલ્યાણ માગવા, સુખ લેવા માટે, શાંતિ લેવા માટે આ દ્વાર ખુલ્લા છે.
તો એનો લાભ આપણે લેવાનો છે અને એ લાભ લઈને આપણે સુખિયા થવાનું છે. તો મહારાજની દયાથી આજે આપણને ખરો અવસર મળ્યો છે. બધા ખૂબ સારી રીતે અહીં પધાર્યાને લાભ લીધો છે. તો આવું નવું બળ, આવીને આવી ભક્તિ, આવું નવું સત્સંગ આપણે બધાને રહે. ભગવાન પ્રધાન રાખો, વ્યવહાર કરો, ખૂબ કરો વ્યવહાર, એમાં કોઈ ના નથી. દેશ પરદેશ જાઓ, બધે ફરો, જે જે વેપાર હોય, ધંધો હોય, નોકરી હોય, બીજું જે તે કરો, પણ ભગવાન રાખીને. ભગવાનના આદેશો છે અને ઉપાસના બે પાંખો છે, આજ્ઞાને ભગવાનની અને ઉપાસના એ પાંખો તોડાય. પ્લેનમાં બે પાંખો છે, પક્ષીઓને બે પાંખો છે તો ઉડે છે. પ્લેનને પણ બે પાંખો બનાવી તો ઉડે છે 400-400 માણ લઈને. કે શું તો આપણે પણ આ ઉડવું છે કે ભગવાન અક્ષરમાં આવવું છે, તો ભગવાનની જે આજ્ઞા છે આપણને શિક્ષાપત્રી આપણને આપી છે એ બરોબર રીતે આપણે પાલન કરવી. અને એ ઉપાસના કે આપણે ભગવાન સિવાય આપણે બીજું છે નહીં, ભગવાન સર્વ કરતા છે, ભગવાન જ આપણું જે કરશે સારું જ કરશે એવી ભાવનાથી હંમેશા એમનું પાઠ પૂજન કરવાનું. તો એ બે વસ્તુ છે, અને આજ્ઞા થઈને ઉપાસના થઈ, બે વસ્તુ પાંખો થઈ, એ દ્રઢતા થઈ ગઈ. એ પાંખો જો બરોબર હોય, એક પાંખો લૂલી થઈ જાય તો પડીએ હેઠા. પાંખમાં પણ જો પક્ષીની પાંખે લૂલી થાય તો પડી હેઠા. આ પ્લેનની છે પણ એમાં જો એક આગી પાછી થઈ ગઈ તો પડી હેઠા. એમ ભગવાનની બે આજ્ઞા છે આ પ્રમાણે, કે આ પ્રમાણે તમે કરજો તો સર્વ પ્રકાર સુખા થશે. તો એને માટે બળ મળે સર્વને, એ જ પ્રાર્થના.